ખાલું બહલું થઈ ગયું હોય, ઈંડા નાખવા નહીં. કોમ તો ખાસી વધી ગયું અને આ ભૂરીઓ તો ટીચા ટીચાઈ કરે અને રાતે આવો મોડો, કોમ કરાવતો નહીં, ટેકોય નહીં કરાવતો. કરવાનું તો હવે શું કરવાનું કે
શું કરો બાપા?
બાપા અહીંયા ઊંધા પડી કોમ કરીને તમે રખા રખા કરો.
શું કામ કરો તે?
તારે તારે તો મારવાનું મન થાય.
બાપા માર માર ના કર્યો.
હમણાં પાવડો દે હમણાં.
તે કોમ નહીં કરતું?
હું કોમ કરી આખો દાડો રખા રખા કરવાનું.
ચલો ગોમમાં જતો હું તો.
તે ગોમમાં જતો તે ગોમમાં કોઈ કોમ હતું કોઈ?
હા, કોમ તો નતું પણ ભાઈબંધ જોડે જતો.
કામ પછી એ બાપા કોમ કરી ના કોમ કરે ભાઈ.
હું કામ કરવાનું?
તારે ખાવા તો અહીંયા જોવે, એના ઘેર ખાઈ લેતો તાર.
તે જુઓ તો તમારા ભાઈબંધના ઘેર ચો ખાય? ખાવાનું બનાવ્યું.
ખાવાનું તો ચેકલો પકવાન બનાવે તા માટે તો ખાઈ લે જા.
તમારે ભૂખ લાગે, ખાવા તો જવું પડે ને.
બધું ખાસું બનાવે, જલેબી ખાવાનું બધું ખાસું, દાળ ભાત ને બધું બનાવ્યું, તું ખાઈ લે જા.
હારે ખાઈ જવું તાન.
જા ઊંધો પર જા, કશું કોમ નહીં કરાવું જા.
ખાવું તો પડે ને બાપા, ભૂખ લાગી ગઈ પછી.
હવે તું ખાઈ જ લે, ખાઈ લે. એ બાપા મરી જાય કોમ કરી કરી, એ કશું કોમ કરાવું નહીં. ખાલી ખાવા પે જાય, રખડવાનું ખાવાનું, બીજું કોઈ આવડતું તો હે નહીં. એ કોઈ કોમ તો કરાય નહીં, આમ ખાલી ખાવા પે જાય. આ તો ખેતરમાં બેતરમાં બધા કોમ કરવા લઈ જાઓ એને તો ખબર પડે. થકવાની ઘેર લાવવો એને તો સીધો ખાટલા ભેગો આવીને ઊંઘી જ જાય. ખાલી ખાવા જ ત્યાં થઈ જાય.
અરે કાજે હું કરી લે?
એટલે ખાઈને હાથ ધોતો તો.
એ ખાઈ લીધું તું એ?
હા, ખાઈ લીધું.
અરે હું તો હાલ જ આવ્યો, મારે તો ખાવાનું હોય.
કોણ જોતો તાન?
કોમમાં ગયો તો.
કેમ?
અરે કોમ હતું.
શું કામ હતું કે?
એટલે ગોમમાં કોમ હતું તે આવે યાર, હવે ઘેર જાઉં હું.
અને હું કહું, આપણો ચોક છોકરો બોકરો તારો જોજે મેઘા માટે.
હા હા, તો હતો ને મારા ભાઈબંધ છે એક, એને હું વાત કરી.
અને હારો હોત જેવો દૂધ જેવો.
અલે કાળિયા, એને એ મારા ભાઈબંધનો છોકરો ને હીરા જેવો હ.
ના હોય તો તું કેવડાવજે હમાચા બમાચા હાલ.
તાન. અલે હું એના ઘેર જ જઉં તે પૈતાન.
એવું? હા, તો જા લેતા આવજે પછી.
હા તો હું એને કહી દઉં, વાત કરીને પછી લઈને આવું.
હા, હા, બહુ પૂછજે જમીન બમીનનું બધું હો.
હા, એ બધું પૂછીને લાવે હું એને.
ઓહો, એ હા હો, એ હા, એ હા, આવજે પછી તાન.
હાર. હા, તો હું જાઉં. હાર, હું એને લઈને આવું.
એ હા.
એ આમાં કાલિયાએ તો વાત કરી કે મારા સોરીન સંબંધની વાત કરજે. હવે મને સીધો ચંપકના ઘેર જવા દે, તો એના ઘેર જઈને ઈવન વાત કરીને પછી લઈને આવું. ત્યારે હતા ને ઈવન ઘેર.
ખરું બધું તો સાફ કરી દીધું હો, થાકે લાગ્યો હો. અને હવે ઘેર જઈને ઊંઘવું પડે. આજ તો 2 કલાક ઊંઘી જવું હો. અને આ છોકરો તો હરાય હાલતો નહીં, રખા રખા કરે. અને હવે એનું એક વખત તો વિચારતો પડે, રખા રખા કરે, ખેતીમાં ગાલ દેવો પડે લાગે. આમાં કર્યું તો શું કરું કે ટેન્શન છે એકલું આવી ગયો. આ ભૂરિયાનો સુધારો તો પછી ગમે તે કરે, કોમ બોમ કરાવવું પડે. જે કેરોમાં એ દુખાવા ચાલુ થઈ જાય ખેતીનો કોમ કરી આમાં ઊંઘવા દે થઈ વાત. જે કેરોમાં એવું દુખાય ને એટલે ખાટલા ધરામે ભૂઈ પડી જવાય. એ બૂટ તો કાઢે નહીં.
બાપા, તમે તો કહેતા હારું હારું ખાવાનું બનાવ્યું તો વઘારેલી ખીચડી બનાવી.
અરે હારું હારું બનાવ્યું તું ને,
તમે ક્યાં દાળ ભાત ને જલેબી ની, તો વઘારેલી વઘારેલી ખીચડી બનાવી.
તે બધું નતું. એ તો વાઘાલી ખીચડી જ મળે, એ તો કોમ કરાવવું પડે, કમાવાય છે વિધિ.
તે કોમ તો કરાવું જ છું ને, દાદા નતો જો પોની વાળવા.
તાને એ તો એક જ દાડો છે તો,
તે કોમ તો કરાવું જ છું ને તાન.
એ તો બીજા દાડે આવવું પડે. હારું ખાવું હોય તો એક દાડો ના મળે હારું હારું ખાવાનું.
બીજા દાડ આવું જ છું ને તાન, ખેતરમાં નહીં આવતો.
હા, તે આજ વાજી તૈયાર થઈ જશે, પાણી વાળવાનું હતી
હારું
બે તાન.
હારું
એ આમાં કોક સારું કોમ બોમ કર છોકરા.
બાપા, કરું જ છું કોમ તો.
લે ચંપક, શું કરો તમે બે જણા?
એ સગમભા, બે સગમભા
હા, સગમ ભામ બે હવા દે જાય. અરે પોણી બોણી બદલે જાય.
પર લાવો.
શું વાતો કર કર કરો?
અરે યાર, ખેતીનું કોમ કરીને આવ્યો, છોકરા સમજાવતો હતો હું.
અમદાવાદ તો આવો, તમે તો કેવી કૂટ કરો બે જણા.
એટલે છોકરાને કોક કહેવું પડે સર,
ના ના, કેવું કોમનું તો કેવું પડે.
કહેવું જ પડે ને કરતા તો બધા
અત્યારનો છોકરો તો રખડેલ થઈ ગયો.
લે સગમભા પોની.
અરે ફેલ થઈ જાય એટલે કહેવું જ પડે.
લાય લે લે જબુરા, બોલો બીજું કેવું હોય?
બસ શાંતિ, સાફ કરીને આવ્યો બધું. અમે ઈંડા બીંડા નાખવા નહીં યાર સગન.
ઓય, નાખવા જ પડે ને તાર.
એ સાફ કરી નાખું પણ ખલું થઈ ગયું ખાસ્યું તાન.
આજે આપણે હું એક કોમથી આવ્યો છું, તમારા ભૂરા સંબંધ બબંધનું કોઈ થઈ ગયું?
ના, નહીં થયું સગન યાર.
થઈ ગયું હજુ?
ના યાર,
હું સંબંધની વાત કરવા જ આવ્યો તાર.
આ તું કોઈ તો તાર જેવું ભાઈ બન નહીં સગન યાર.
સાચું
વાહ વાહ,
હા, હું તો યાર મને ચંપકમાં ભાઈબંધ જોડે જવા દે તો પુરાના સોરી બોરી બતાડું તો એના બાપરો પણ નહીં જાય રહ્યું.
તાણી યાર સારું યાર, તું એ વિચારી ગયું હોય યાર. જો મારે જો જમીને 25 વીઘા હ આમ કોઈ પૈસો બાબતે કોઈ વધારો નહીં.
25 વીઘા જમીન તો વાંધો ના આવે.
તાર
સોરી તો એક નંબર યાર, તાર કોલેજ જાય, સંસ્કારી.
એક નંબર સંસ્કારી ખાલી આપો જો ચોરી કશું કરાવવાનું, ખેતરમાં એ કશું કોમ નહીં કરાવવાનું, ખાલી ઘરનું જ કરાવવાનું.
બાપા આવું કોઈ સગમ,
હા, અલે ચાલે, આમાં વાત કરવા દે બુઢિયા.
આવું કોઈ સગમ
નકર મારો કોઈ સામાનની વાત કરી તને.
મારા માટે સગમબા સાચું કહો?
તારે
હા ને યાર, તાર માટે સંબંધ લઈને આવ્યો.
ચોકન
અરે મારા ભાઈબંધ છે એક, તેની સોરી કોલેજ કરે.
કોલેજ કરો
ઓવ, અને તું ચો રખડી ગોડા જેવો
બાપા? અરે તો એ જો બાપા નહીં લુગરો
લુગડો તો આમાં તું તો ચો ટીચાઈને આવી ચો દેખાય.
તો ચો ચો દેખાય યાર. આ
ચોકન ટીચર ના આવ્યો.
પેલો ગોડો રખડતો ને એવો લાગે.
તારે એવો જ લાગે લે, હું ના પાડું ભૂરિયાને, પણ રખડ રખડ કરે.
અરે તું ના બાર રાખ ને, હરખો તૈયાર થઈને પર તું ચો દેખાય.
તારે
હા બા બપોરે
હું ફરે આવો આવો રખડે તું એ.
હા જાણું જોવા કે.
લે સગન ક્યાં જવાનું?
લે હું એને મળી ના એની મને વાત કરી હે, તો તમે આજે નવરા હોય તો આપણે આજે જઈએ.
હા, અરે નવરા છીએ અમે તો, કોમ તો બધું પતી ગયું.
તો લે હાલો તાન તૈયાર થઈ જાઓ
જાને ભૂરિયા નહીં લે,
હા બાપા નહીં લો.
નહીં લે, સારું ના છે પાહો.
અને સારું તૈયાર થજે,
સારું એટલે કેવું નવું?
તારે અમે એક્ટર જેવો લાગો છો એવું ના.
હા તો એવું નહીં જ આવું હેડો તાન.
આમ હીરા જેવો ચમકીને એવો થઈને આવજે.
હા
હા, લઈ લે સગનીએ.
આ ચો રખડી ગોડા જેવો.
અરે હું યાર ચેકલી વખત માર્યો એ કે સગન પણ
એટલે તમે યાર ચો આચો અને ચો રખડે જોજો.
અરે અમે યાર નાનો છોકરો કહેવાય, એને બહુ માર્યા તો નહીં યાર.
ના મરાય નહીં, ના છોકરા મરાય નહીં યાર,
અત્યારે જમવાનું ચેવું કે ના મળે, આસ્તે આસ્તે લાઈન ઉપર ચડાવવું પડે છોકરા. એ છોકરા બહુ હોય ને કે કે ના કરાય, ના કહેવાય.
ના બહુ કહેવાય નહીં.
તો કેવું હોય બધું સબર આવે છે ને બધું કમ્પ્લેટ
એટલે સંપર્ક તો બધું કમ્પ્લીટ જ છે, જોવાનું જ નહીં તમારે. મારા ભાઈ નહીં યાર.
ભાઈ બને તું તો સારું.
ઓવા
લે ભૂરિયા, કેટલી વાર હે?
હા બાપા આયો આયો બાપા, એ આયો
લે મને એકર હે જલ્દી.
આયો આયો બાપા.
તૈયાર કરો યાર, તો બધા તૈયાર.
અલે આમાં ભૂરિયામાં થોડો ઠંડો હે.
અરે યાર એને આ જોજો આવ્યો લ્યો.
બાપા જો લાગુ છો સુપરસ્ટાર એટલે જો લાગુ ને.
હા લાગે તું એ ભૂરિયા આબુ પતાવી દીધો આખો લાગે.
હા તો લે તમે બૂટ સાફ કરી આલો
અહીંયા આગળ બુચ્છા કર્યા હોય આગળ
બાપા. ના મારા શું હા હું સાફ કરી દઉં, હું સાફ કરી દઉં.
નહીં ખબર પડતી બાપા મુચ્છ સાફ કરવાનું કોઈ તું ને.
બે હોય બૂટ બૂટ પહેરવા દે મને.
ચપ્પલ તમારો પૂરો તો જબ્બર હે યાર,
અરે આ ભૂરો આમાં યાર કરું તો શું કરું કે શકે.
નો સગમબા શું લાવું ને?
જબ્બર લાગી પૂરા તું તો.
અમે તું સુપરસ્ટાર જ લાગી કરીએ ને, આખો આબુ પતાવી ના દીધો તું, લાગે પતાવી દીધો.
આ તો તામ બાપા આપણો લુગડો પહેરીએ એટલે વાત પતી જાય. નહીં આ બુ પતાય બાપા, આ બૂટ નતા લાયા તોય પતાય.
કેવો ધોળો દેખો અહીં.
અરે હીરા જેવો લાગે તમારો છોકરો.
આ તો મારે ટ્યુબ લાવ્યો તો, ટ્યુબ લાવ્યો તો હું.
હીરો લાગે ટ્યુબ લાગે તો
તાન તૈયાર તો થવું પડે ને, સોઈ જોવા જઈએ એટલે.
કેટલી ટૂબો ગાઈ નાખી હતી?
હા,
લાગે બે ત્રણ ગાઈ નાખી લાગે.
એક જ પતાવી, હજુ તો બીજી લાવવાની છે.
લેરો ચંપકભાઈ, મોડું થાય આપડે.
ઓહો, અરે ભૂરિયા આડાનો બહુ ડાફણ ના કરતો કીધું.
હાલે હાલો તાન.
આપણે છોડી જવાનું હોય કે તા બહુ યાર વચ્ચે બોલ બોલ નહીં કરવાનું હો ને.
સારું નહીં કરું. સારું બાપા, તમે કહેજો પણ બધું
ઓવે તો અમે સગડીયું બે પૂછ્યું.
અને જલ્દી પતાવી દેવડાવજો.
એટલે આ શાંતિ રાખ ને, કેટલું આઘું હતી?
એટલે આ ચંપક 10 કિલોમીટર આઘું હ.
10 કિલોમીટર.
તાન.
હેરીન તો ટોગા આવી રહી છે સગર.
એટલે તમારા પાસે સાધન નહીં લે ચંપક?
અરે સાધન તો હલે, પણ અરે મારે ભૂરિયો હે ને પંચર કરાવતો નહીં, પંચર પર હતી.
એ તો કોઈ સેટિંગ નહીં થાય.
અને આમ ભાઈ બનો કે મારા હી, અરે ખરેખર કરી ભાઈ બનો ને ઘાત.
તે બાપા
અને હતા ભાઈ બનો એક બાઈક જાલીએ, ભાઈ બનનું બાઈક એ કયું
કોક સાધન કરજો ને બાપા.
સાધન સોનો મોનો તા ભાઈ બન ને કે બાઈક હાલ.
હા હા, તો તમે ઉભા રહો તો હું લુખો ભાઈબંધને ફોન કરું.
હા જલ્દી લઈ વળજે, નકર બે બીજી ખાય.
હા સારું, તમે ઉભા રહો.
હા તું જલ્દી આય, પછી મોડું થાય.
અરે સગનિયા, અરે હવે તો ગઈ આપો ચોક બેસી નકર આપો તો ગયરા થઈ ગયા કે હવે કોમ હાલતી નહીં, નકર હેડી હેડીને તો મરી જઈ યાર.
હા આમાં આપડે બે આવું જ પડે ને આગળ જઈને. એટલે આપડે તો હેડાતું એ નહીં, અને આ તો 10 કિલોમીટર.
અને હા મન તો એવો ચરે હે ને સગનિયા, તો ચોક બેહવું પડે યાર.
લે ચંપક બે જા ને અહીંયા આપડે તો.
બેસી જઈએ ને, થાક લાગ્યો બરોબર.
તો પલોઠી વાળીને જવું પડે મારે.
તારે યાર.
હા બાપા લાયો.
અરે હમણાં બે આવી જાય હમણાં લમોચોની.
બાપા ના લાયો ભાઈબંધ નું?
હું બાપા લાય હોય કોણના પડદા ચોર નાખે નહીં ખબર પડતી.
બાપા આ તો બાઈક એવું જો કેવો અવાજ આવે.
અરે હજુ સુધરતો નહીં મારો હજુ તો.
અરે તમે પૂરો તો બહુ ચર્ચા કરે ચંપક.
અરે ડોને ભરેલો હશે આગળ હું કરે કે અરે આમાં સુધરો જ પડશે.
બેજારો બાપા હવે.
લેરો તને આપડે જઈએ.
હા બેહી જા.
હા આખું બેજો, પડતા નહીં
લે સગા પાછો આવ્યો. જકા આગો જા. આ મને તો આવું બેસે ના પાછો કે હું તો આમ જ બેહું હો.
બાપા, પકડજો પકડજો.
તો બે જવું હો.
એ બુઢિયા હરખું આશ્રમ જવા દે કે.
અલે આ મેઘાન જોવા મહેમાન આવી, લાય રમેશને ફોન કરું. હાલો રમેશ,
બોલો બોલો મોટા ભાઈ, એવું કોમ પડ્યું?
સગન હતો?
ઘેર હતો.
હા તો તાન મેઘાન જોવા મહેમાન આવી તે તું આવજે ને આપણે ઘેર,
હાલ હું આવું ઘેર.
અને લાલિયા નંગાટ લેતા આવજે, એટલે કોઈક ટોપુ બોપુ કરાવે.
અભી હાલ આવી.
ઓવે 10-15 મિનિટમાં આવી.
એ હારે રો.
હો હા.
હા.
હા રમેશ, બે લાલા.
હા ભાઈ. બોલો ભાઈ, ભાઈ બે.
હા, ખાઈને તો ચાંદનો બે આવ્યો. તું ખાઈને આવ્યો?
હમ. હા, ખાઈને આવ્યો તેમ જ મોડું થયું.
હા, એટલે મહેમાન આવતા હતા મેઘા માટે, તે મૂકું લાઈન આ બેને, લાલાને બેને બોલાવું તો લાલો હંગાત હોય તો ટોપું બોપું કોક કરે ને.
તાન. હા, બરોબર. હમ. આ છોકરો આમ વ્યવસ્થિત હોય ને આમ?
છોકરો તો મેં જોયો જ નહીં.
હા.
હવે પણ ભાઈ, મારા ભાઈબંધ હતો ને, એને વાત કરી હતી, તે કે હું હમણાં આવું છું એવું કીધું હ.
હમ. બરોબર.
અમે ચાલ આ વાત જોઈએ, 10-15 મિનિટમાં કીધું કે આવું છું એવું કીધું હ.
હા.
તે હજુ આયા નહીં?
ના, આમાં આવી ને.
હમ.
હા, આવશી એટલે પછી મળી લઈએ, વાત બાત કરી લઈએ કેવું હોય.
હા, કરી લઈએ આમ.
હા, સારું હોય તો કરીએ, નકર પછી જવા દઈએ.
કરીએ. હવ, જવા દઈએ.
કીધું તો કીધું જ ખરું મારા ભાઈબંધને તો વ્યવસ્થિત છોકરો હોય જે ધોળો દૂધ જેવો એવું, બરાબર એવું વાત થઈ હતી મારે.
હમ. બરોબર.
બા,
એ આવું હારું ઘર આવી ગયું છે ને, આવું ચલાવી ગયું યાર.
એ બાપા, બરો થા આઈ ગયું ઘર?
ઓ આવ્યું.
અરે આ ભૂરિયા તો ભૂઈ નાખે મને.
એ આ સગનજી, જોજો જોજો.
ગુનો તો ભૂલ નાખશે ચંપક,
એ ઉભો,
એ અહીંયા સગનજી અકલ.
શું કરે?
ઉતાર, મેં ઠોકું, ઉતાર ને લે, ઉતાર ભૂરિયા,
બાપા, બાઈક તો બંધ કરવા દો, આ તો કો.
બહુ દોડા શું કરે?
ઉતાર ને, આ તો બે ખસરાઈ જ દઉં.
બાપા,
એ મારશે નહીં, એ છોરી જોવા આવી આપણે, મારશે નહીં તમે એના પૂરાને.
એ બાપા, બાઈક તો કમ્પ્લીટ ચલાવી તું.
અરે પણ સગને આપડે ભૂલ પડીએ તો અત્યારે ગહેરા થઈ ગયા, ખાટલા ખવડાવ કે.
એ આપણે પેલા ઘર આગળ ઉભા રહી, પેલા જોશી તો કે હમણાં આ તો
અમે પછી સોરી વાળા જોજે પછી ના પાડી દે બાપા.
અરે પણ સુધરવો તો જોવો ના સગન.
કે આ ચંપક તો કે મારે હકે.
અરે પણ સુધરતો નહીં ભાઈ, મારું જ ને સગન હું કરું કે.
ના પાડી દે બાપા, હું તમે યાર માર માર કરો.
પણ ત્યાં બાઈક સીધું ચલાવતો હોય તો
પછી સીધું તો ચલાવીને લઈને આવ્યો, તમે ભૂઈ નાખે
ત્યાં ભૂય જ પડે ને તારે હું.
તો કેમ પાર્યા? અમે એ તો
અને તું એ
એ
દેખાય નહીં.
વ્યવસ્થિત ચલાવ, ખબર નહીં પડી શું ચલાવી.
તો બાપા, આવું તો ચલાવવું યાર.
આ સગનભાઈ કાંઈ ના દેજો,
હમણાં હું ભૂલ પડો.
હેરો હવે સોરી ગયા તો કોણ?
હાર્યું ને હેરો
માન તો ભૂઈ નાખે, પણ અમે સગનભાઈ તું તો ભૂઈ નાખો.
હેરો ચંપક હેરો.
હેરો બા, જલ્દી કરાવ. હેરો હવે,
તારે તો ઝૂર્યા જેવો જ છે. અમે
હેરો માં બા બોલ્યા ગન.
ઘર આવી ગયું.
હા, આવી ગયું ને.
હા જ તો બોલ.
હાર્યું ને યાર. આ પેલા મહેમાન બે હતો અને ઓને કહેજો ગોડા જેવું ના કરે, આ તો જબરું કરે ગોડા જેવું.
બે આમાં બે એટલે ભૂરિયામાં મગજ જહે, ખાવાય નહીં મળે.
બાપા નહીં કરું. અમુક હું ગોડો લાગુ તમે?
એ વ્યવસ્થિત રહેજે ને કે પેલા એ નહીં ગમારી, વ્યવસ્થિત રહેજે.
ગોડો નહીં લાગતો પણ સુધરવું પડે.
હારું
નકા સગન પાણી આબરું જોઈએ, તને ખબર હે
તો વાહ
હારું, એવું નહીં કરું પણ બાપા.
તારે.
લેરો મારા ભાઈબંધ નું ઘર યાર, જેવું તેવું નહીં યાર.
સગન બા, જલ્દી કરાવજો પણ.
તું તાર ભાઈબંધ કરાવી દે પાકું પાકું, તું ચિંતા ના કરે.
પાક્કો આજ ના આજ બધું પૂરું જ કરી દેજો.
આજ ના આજ બધું પતાવી દઈએ.
સારું, મળતા હતા.
લે આવ્યો સગન,
આવો કાકા,
રોમ રોમ.
હા મહેમાન. લાલા, આપણે ખાટલો હરખો કર.
બે ભૂઈ જઈએ.
તો ઠરાવજી.
તારા અરે મહેમાન.
એ સારું સારું. કેવું હોય કે બીજું?
બસ શાંતિ આપણે તો.
તબિયત પાણી સારો ને?
હા, રેડી.
હા, એકદમ આપે તો.
અને જમીન બમીન આપણે પૂછ્યું, કીધું હતું, તે વાત કરી હતી?
વાત કરી લીધી.
એવું છે,
જમીન તો પછી વીઘા જમીન હોવે.
એવું છે. શું આવો મહેમાન?
3 વીઘા જમીન.
હા, ઈંડા બધું વાઈએ, કપા બપા બધું.
એવું છે.
ખેતી તો અત્યારે સારી છે.
હમ.
સુખી ઘર યાર, કોઈ જોવાનું નહીં.
એવું સારું સારું.
તાને.
આ તો તને વાત કરી હતી, મૂકજો અમારે તો કોલેજ કરે મેઘા, તે મૂકજો વાત નાખીએ તો સારું હોય તો કરીએ.
ચોરી પ્રમાણે હગું લઈને આવ્યો હું.
એવું છે, સારું સારું.
હોવે.
બીજું કયો?
બસ બીજું તો આપણે શાંતિ. તમારે જે વાત કરીએ કરો.
અમારે તે કીધું એટલે મારે શું જોવાનું આવે?
ઓહો, વાત કરીએ તો કરી લે પણ.
તમારે વાત કરવી પડે ને, મારા ભાઈબંધને તો હું ઓળખું જ છું.
તાન.
એવું છે.
હા.
હા તો હે ને, આપણે તો આગળ જે વાત કરીએ.
હવ.
બોલ કાઢાવું કોઈ.
આપણો વચમાં બે એનો છોકરો હતો, એ તો કાળા ઝોંબા જેવો હ.
ઓવર પેલો બે ને એ આ હીરા જેવો આવો છોકરો તો મળે નહીં.
અલે યાર, એ બેહવા બેહવા જોજે, ચો ચૈતર કરે જોજે, ગોડો તોય લઈને આવ્યો તું.
બે સોરીનું આપણે ગોડો થઈ ગયો.
આ તો કાળા ઝોંબા જેવો, આ તો ના કમા મેઘા તો આપણે કેવું ભણે ખબર હ?
અરે આ મને ખબર પણ
કોલેજ કરે, એ તો ઊંચી ડિગ્રીનું ભણે યાર.
અરે પાલટીદારી એટલે લઈને આવ્યો.
અને આ કાર્યો બલારો.
આપણે જમીન ને બમીન બહુ એટલે હું લાવ્યો
કપા પહેલી વખત આવ્યો મારા.
વાત સાચી, એટલે વાત સાચી, પણ નહીં ગમારે યાર.
તાર સોરી ને સુખમાં રહી યાર. એ હું કહીશું અરે બે જણા કે મારા છોકરાને હગું કરે ચંપક કે,
આપણી
વાત સાચી, પણ આપણે ના ગમારે. આ તો બહુ કાળો મેચ છે યાર, બુલેટ જેવું લાગે હ.
ઈંડા વાયા હી,
તો અમે હું કહીશું, હું લઈને
તાન યાર,
કપા હમણાં ગયેલો આવ્યો હો.
આવ્યો યાર એને.
યાર ના પાડે એવું કરીએ યાર.
અમે તું તારા રીતના કોક કરજે.
સારી છે.
સારું.
એ બધું સારું ચાલે.
બાપા, જલ્દી તો
એ ગોડૈયો ના કરે, પેલા મહેમાન
એ સીધો બે લે,
સીધા બેસતા જ નહીં મહેમાન તો.
બે હે એ ખબર નહીં પડતી.
ના, જલ્દી સોરી બોલાવવા જોવી હે.
અને હું વાત કરીને આવ્યો, તારું અમે થઈ ગયું ઓવર કીધું અને છોકરો
હો કીધું, હવે કીધું બાપા, હવે કીધું
સીધો બે ને કે બે ખખડાઈ દે હમણાં.
બાપા. હા પાડી એટલે કીધું હું તો.
એટલે પણ શાંતિ રાખને, મોટા માણસો નહીં વાતો કરતા.
તમે કરી લેતા જલ્દી.
તારે શાંતિ રાખીને બેસતો નહીં.
હા લે બે.
તું બે આપણે.
લાલિયા, આપણી ભેંસ રેક જાય પૂરો ના ક્યાં?
હા,
અરે આગા
ભેંસ નહીં રેખતી.
ચાલો.
ભેંસ નહીં રાખતી, મને બગાવું આવ્યું.
અરે હવે ભેંસે આવું જ કરે બપોરે યાર.
અલે પણ હું તો ભેંસ નહીં, ભેંસમાં માણસમાં ફરક પડે.
અરે પણ મને ખબર, ભેંસનો ટાઈમ આલ્યો જ છે રેકવાનું યાર.
તમે એવું અગાઈ, તમે માણસનું ભેંસનું કોઈ ફરક જ નહીં પડતો.
સગનજી, મહેમાન તો યાર શું કોઈ યાર.
પણ યાર
ના નહીં યાર.
અલે આ તો ઈવન ભેંસ એવું
મને અમારો ટાઈમ થઈ ગયો યાર.
ટાઈમ થઈ ગયો ને ભેંસનો ટેમ.
રાખે એટલે કોઈ
અરે આવું રાખતી હે સગની યાર.
આવું યાર બા.
યાર કારા આવું ના કહેવાય તારે.
અમાર નેટનો ટાઈમ, ભેંસ દરરોજ આવું કરે.
પણ અમારે
યાર શું બોલે યાર.
તું યાર મારા ભાઈબંધની ઇજ્જત કાઢી યાર.
તારે યાર સગની યાર.
વાત સાચી, પણ અમારો ટાઈમ થઈ ગયો ભેંસનો રેકવાનો, પણ યાર મારે એવું જ કેવું પડે ને.
આ આગળ તો કોઈ નહીં ખબર પડતી યાર.
મારા ભાઈબંધને ખોટું લાગે યાર આવું કોઈ તું.
જલ્દી બોલાવેલો છોરી માં જોઈને.
એટલે કારે યાર અમે શું કરશું? આ અમારે પોરાને સોરી બતાડો.
હા તો યાર તમે જોઈ લાય યાર, તો કાર્યો ઝોમ્બા જેવો હોય યાર.
તાર
હું મહેમાન યાર જોંબા જેવો લાગુ યાર, જો કર
તારા કાળો ઝોમ્બા જેવો ચોય લઈને આયા યાર.
એ આગા જોંબા
સુપરસ્ટાર લાગે યાર.
ચૈતર કરે આ તો.
જેવું ના કહેવાય, મારો છોકરો
એટલે
જો ચૈતર આ
દૂધ જેવો હ.
આ જેટલો
સોફા બેહીને
ચૈતર ચો આ
આ તો કાર્યો ડમર જેવો
દોરો
સોફામાં ચો બે આવ્યો?
લાગે.
તાને
એ આગા આમ
તારા કલર થી જ આવું દેખાય બાપડો
શું કલર થી યાર કુદમ
આ મહેમાન
હારો ને કે.
કૂદ કરે જો ને.
ચઈ લાયા આવો છોકરો તમે?
આ તમારા ભાઈબંધની આવી ઇજ્જત યાર.
અલે સાગરિયા, તું તો કેવું યાર, તારી જગત નહીં યાર, તું યાર જોવા
તમે તો કેવું કહેતા હતા?
એટલે કારા આવું ના કહે યાર
લઈને આવી યાર.
આવો છોકરો લઈને
તું.
ના ના યાર, તમે ના પાડ
આવે તમાર
હમણાં કુદમ કૂદ કરતા હતા હું.
દે યાર.
અલે આ તો છોકરું ડાયું હોય, આ તો
આવું ના હોય યાર.
હું આવ્યું યાર, આ
ખાલી યાર આવું કરે.
તો
જોઈ જાય તો કલર તો જો
આ
આવ્યું હોય.
યાર.
દૂધ જેવો તો હા
કાળા
તાન
મારો છોકરો, નહીં ખબર પડતી યાર.
હું આ કાળા ચોંબા જેવો લાગે યાર.
એમાં દૂધ દૂધ જેવો કરે નહીં.
લે દેખામ તો જો હીરો જેવું દેખાય.
કાર્યો ડમર જેવો લાગે.
કેવું દેખાય જોજો, આ સુનસામાં શિયાર હે
જેવો યાર.
આ નહીં હો, હીરો જેવો લાગતો.
તો ચાર હે સુનસામાં.
આવું
વાત કરો તે.
આ તમે લઈને આયા આવો
ના કહેવાય યાર તમે.
મહેમાન ના પડે ના પાડ દેલો.
તું ન્યારો કરો તમે યાર,
એ આગા,
લે
ન્યારો કરો તમે.
અમે ખોટો મારવો પડે એટલે લઈને ઉપર યાર.
હોવે ન્યારો કરજો.
અલે સાગરિયા,
મારા ભાઈબંધ આવું ના કહેવાય
ના ના તો
એમાં
યાર.
યાર નહીં મારતો એ.
તમે આવું લઈને આવો ખબર નહીં પડતી.
લે આવું ધક્કો ના મેલશો તમે.
ન્યારો કરો લે, ન્યારો
ઉપર
ન્યારો
આ કાર્ય ડમરને મોકલી દે
ન્યારો
એ સાગરિયા સમજાય યાર, ધજા કરે તું તો.
ન્યારો. સંબંધની વાત લઈને આવે હેડો.
એ તો મારો છોકરો દૂધ જેવો હો.
કાળા મુંડા જેવો લઈ લઈ જાતો.
સગા તમારી ઇજ્જત જ નહીં.
આ કાર્ય ઓમ હેડે હેડે.
ઓળખતો નહીં. તું મારા
સંબંધની વાત લઈને આવે.
ઓય આવ્યો તું કાર્ય ડમરા.
એ માસ્ટર
આ લઈને આવી ગયા છે. આ કાર્ય ડમર જેવો
સંબંધની વાત લઈ.
આ બધા તો
અને આપણે જોયા જેવું
હું જોયા નેરો
ખાલી
અરે સાગરિયા, તારી ઇજ્જત નહીં કોઈ.
નેરો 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 નેરો.
આમાં તો આવો તમે ખાલી.
એક તો મારો છોકરો દૂધ જેવો હોય ને છોકરા મારી.
તોય લાયા લે આવા મહેમાન.
કઈ આ ભાઈબંધ સંબંધ લઈને આવ્યો આવો?
સાગરિયા યાર, મામા આબરૂ
બોગસ માણસ છે
ખાલી
કાઢી યાર.
યાર.
દેખાતો તો
તાને તાન
ચેવો જાય જોઈને ચેવો લાગે, તડકામાં દેખાતો નહીં.
દેખાતો નહીં પાહો.
અને રાતમાં તો નો દેખાય રહ્યો.
બોગસ માણસ છે.
એ જોયા વગર સંબંધ ના કરાવાય.
તાને વાત સાચી છે, સાચી વાત.
અંધારામાં તો આપું છો ના દેખાય.
જોજો બાઈક આવી.
આ તો થોડો દારો હતો તોય દેખાય, અને અંધારામાં તો હપુચો ના દેખાય.
હા તાણ વળી.
તાન
અને આપણા સંબંધ તો શોભાય નહીં આવ્યો સંબંધીમાં તો આપણા.
આ કાળા જોંબા જેવો તો બુલેટ જેવો લાગતો હતો.
તાર યાર તો ઘેર બે બે અમે
મેં બે કરતા મેલે કે તાન
ના હોય. હમ
મેં તો બે બૂચોની બૂચોની આલી હું.
તાન મેં બે કરતા મેલ્યા બૈરામો.
આવું બતાવાય? આપણી મીઠા ચેવી હ.
તાર
તાન
અને આ તો જો કાર્ય ડૂમ્સ
કેવો દેખાતો હતો
સાચી વાત છે. બાઈક લેવાય ના રહ્યા લાલા.
તાર ભાઈ
ક્યાં ધોરાય ખાલી.
તાન આયા તા પા ડમ્બર જેવા થઈને તે બે
સંબંધી જોડાય. બે બે
હા, ડમર જેવો લાગતો તો પેલો તો.
તાન
હું કહું, અમે સોરી જોવા જઈએ ને તો આપણે પેલા છોકરો જોઈએ આવા.
હા હા
છોકરો જોઈ
હા.
હા, કારણ કે અમે પરિવાર આવતો નહીં યાર.
જવાનો નહીં આવતો જ ને.
મને કે દૂધ જેવો લાવ્યો અને આ કાળો ડમ્બર જેવો
હા, કેવો આવ્યો તો
તાન
હતો.
તાનું અંધારામાં તો દેખાતું
તાન
તો દૂધ જેવો દેખાતો તો.
નતું.
તાન મેં તો બે કરતા મેલ્યા હતા પછી.
મેં તો બે બોચો ને જાય રે જાય હું ઊભો જ ના
તાન
હેલો તાન
રહ્યો ને.
હા
મોટા ભાઈ, અમે ઘેર બેર જઈએ અમે.
અમે જઈએ
હા, જો તાન હો.
હા આવજો.
એ હા,
અને બીજી વખત આવો અમે તોય બોલાવતા ના છોકરું
જઈએ.
ના કહું ને લાલા હો, હાથવીને
બોકરું.
હા હા.
જજો હો.
હા.
એ હા, પણ તારે આ કશું કોમ થયું નહીં, મહેમાનો આયા ને કોઈ ભલીવાર આવ્યો નહીં, કશું કોમમાં ભલીવાર ના આવ્યો.